મિત્રો, હું છું દશરથ ભરથરી. મારા વ્લોગમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે આપણે રિક્ષાની ચાર્જ કરીશું કે રિક્ષા લેવાય કે ના લેવાય. તો આપણે રિક્ષાનું ડાઉન પેમેન્ટ રૂપિયા 39,000 રૂપિયા ભરેલું છે, તો 10,000નો હપ્તો છે, તો ગણોને આપણે 42 કિસ્તો પડી છે. તો મિત્રો, રિક્ષામાં તમે ના પડતા, રિક્ષામાં કશું લેવાનું નથી, અમે પડ્યા આટલું ઘણું છે. તો મિત્રો, ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, દિલથી સપોર્ટ કરજો. અને આ મોડિફાઈ કરાવી છે, તમે જોઈ શકો છો મિત્રો. અંદરથી એવો બધો નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. પાછળનો તમને પણ લુક બતાવીશ. જુઓ તમે, પાછળનો લુક કેવો છે. તો મિત્રો, આપણા ચેનલમાં આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને દિલથી વાર વાર કહું છું કે ભરથરી સમાજનો છું તો સપોર્ટ ભાઈને જરૂર કરજો. કોઈ સબસ્ક્રાઈબ કરવાથી તમારું કોઈ પૈસા કે બીજા નથી જતા તમારા, પણ દિલથી એક સપોર્ટ કરજો ભાઈને. જય હિન્દ, જય ભારત, જય સધીમાં, જય મેલડીમાં. મારી મેલડી તમારું પૂરું સપનું કરશે, માં સધી પૂરું કરશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તમે જોઈ શકો છો મિત્ર, રિક્ષા તો મોડિફાઈ કરાવી નાખી છે. તો આપણે નવા નવા વ્લોગ આવતા રહેશે મિત્રો. તો હું ક્યાં ફરવા લઈને જાઉં એના પણ તમને વ્લોગ આવશે, તમે જોઈ શકો છો મિત્રો. અને મારા રહેવાનું છાપરું એવું છે, તમે જોઈ શકો છો મિત્રો. હાલ એવામાં રહું છું, તો તમે સપોર્ટ કરજો, ભાઈને સપોર્ટની જરૂર છે મિત્રો. દિલથી આભાર માનીશ તમારો. જય હિન્દ, જય ભારત, જય સતીમાં.